સાવલી તાલુકામાં આરોગ્ય વિભાગ અને સમાજસેવી સંસ્થાના સંયુક્ત પ્રયાસથી સગર્ભા મહિલાઓ માટે એક પ્રશંસનીય પહેલ કરવામાં આવી. કુપોષિત સગર્ભાઓને પોષણ તત્વોથી ભરપૂર ન્યુટ્રિશન કીટ આપી તંદુરસ્ત માતા અને તંદુરસ્ત બાળકનું સ્વપ્ન સાકાર કરવાનો પ્રયાસ થયો. આ કાર્યક્રમ વડોદરા જિલ્લાના આરોગ્ય અધિકારીની અધ્યક્ષતામાં યોજાયો હતો.
વડોદરા જિલ્લાના સાવલી તાલુકા ખાતે હેલ્થ સેન્ટર પર આજે વોચ ઇન્ડિયા અને શ્રીરંગ સેવા તરફથી એમને સગર્ભા બહેનોને ન્યુટ્રિશન કીટ એ એમનું પાંત્રીસ ને ચાલીસની વચ્ચે એમનું વજન હોય છે, એ વજન એમનું પિસ્તાલીસ પ્લસ થાય એ માટે આ જે કીટ આપવામાં આવે છે એમાં ખજૂર હોય છે, ચણાની દાળ હોય છે, તેલ હોય છે, ન્યુટ્રિશન પાવડર હોય છે અને સમગ્ર વીસ કિલો ઉપરાંત હોય છે આ, અને આ એમને આપવામાં આવે છે તો એમના બાળક તંદુરસ્ત રહે અને એ બી મહિલા બી તંદુરસ્ત રહે. સગર્ભા બહેનોને આ જે તંદુરસ્તીમાં એમને મળે તો એ સરસ એમના બાળકને બી જન્મ આપે. અને બીજું કે વડોદરા જિલ્લાના જે આરોગ્ય કારોબાર કારોબારી મુખ્ય જે મીનાક્ષીબેન બી આજે અમારી સાથે હાજર હતા અને એમના હાજરીમાં જ અમારે આ વિતરણ કરવામાં આવ્યું વોચ ઇન્ડિયા અને શ્રીરંગ સેવા ટ્રસ્ટ તરફથી.